નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કાના પટેલ કણબીનો ઇતિહાસ, બનેલી સત્ય ઘટના. સોટિયા, જાગતો રહેજે હો. ભલે ધના કાકા, તમ તમારે નિરાંત રાખો. સોટિયા, આ રસ્તે તો કાળજું પણ સાસવવું પડે હો, જાણશે ને? હા કાકા, કાળજે ચાર આંગળ પાણી રાખો. હળવદનો સોટાલાલ આમ તો ખેડાવળ બ્રાહ્મણ, પણ બળુકા હૈયાનો, તોપના ગદડિયા જેવો લોટકો અને સીમ વડે પડસંદા પાડે એવી હરમતનો આદમી. લધા શેઠ રાપર તાલુકાના મોડા ગામના વેપારી. રાપર તેદી કચ્છથી અલાયદો પંથક. લધા શેઠ નાના મોટા વેપાર કરે, વ્યવહાર બધો અને હળવદના પીઠા સાથે. હળવદ ઝાલાઓની રાજધાનીનું શહેર. હળવદનો દિનમાન તેદી અનોખો. લધા શેઠ મોડાથી માળના ગાડા ભરીને નીકળે. વરુણના માર્ગેથી રણ વટાવીને ટીકર થઈને હળવદ આવે. પોતે ખરીદેલ માલ હળવદમાં વેચે અને વળતા ફેરે હળવદમાંથી પોતાની દુકાન માટે માલના ગાડા ભરે. રસ્તો ભારે કહોબો અને આવતા જતા જોખમનો પાર નહીં. આથી લધા શેઠ હળવદના સોટાલાલને રખોપિયો કે રક્ષક તરીકે સાથે રાખે. સોટાલાલ સાથે કાકા ભત્રીજાનો ધરોબો એટલે શેઠ એને સોટાલાલને બદલે સોટિયા કહીને સંબોધે. આજે લધા શેઠ હળવદમાંથી બે ગાડી ગોળ ખરીદ્યો હતો. બીજી ચીજ વસ્તુઓ પણ ભરી હતી. હળવદમાંથી નીકળતા નીકળતા સૂરજ આથમવા આવ્યો હતો. લધા શેઠ આગળની ગાડીએ સારવડી ધડકી પાથરીને આડે પડખે સૂતા આવે છે. બળદગાડી ધીમે ધીમે ચાલે છે. સપાટ ભૂમિ ઉપરથી સુસવતો વાયરો ક્યારેક ટાઢા લહેરકા ઢોળે છે અને લધા શેઠ ક્યારેક ઝોકું ખાઈ લે છે. ઝોકું ઉડે છે ત્યારે પાછલી ગાડીએ હાથમાં કડિયાળી લાકડી લઈને બેઠેલા સોટાલાલને એ ટપારે છે. સોટિયો એને ખોખારા મારીને હરમત દેશે. લધા શેઠને એકાંતરા મોડાથી હળવદ આવવાનું બને છે અને અઠવાડિયાના ચાર દિવસ લધા શેઠને અહીંયાથી રાજમેળાના પાના પર લખેલ હોય એવો બીકાળવો ઇતિહાસ વંચાતો જાય છે. ઝાલાવાડ અને કચ્છની બે વનમાંથી પસાર થતો આ માર્ગ ભારે કહોબો રહેતો. દેશી રજવાડાના વેરઝેર અને ખટપટનો ભોગ યાત્રાળુઓ કે વણજ વેપારના ધંધાર્થીઓ માટે જીવનું જોખમ. બંને મલકના બહારવટિયા રાપરમાં આશરો લે. કચ્છનો લૂંટારો ઝાલાવાડમાં જતો રહે એટલે પછી એને લીલા લહેર અને ઝાલાવાડનો લૂંટારો રાપરમાં જતો રહે કે કોણ હું અને કોણ તું, નહીં રાવ કે નહીં ફરિયાદ.
પ્રજા ધોળા દિવસે લૂંટાતી રહે, લૂંટારા બોકાસા બોલાવતા રહે. લધા શેઠના ગાડા ચાલતા ચાલતા ટીકર વટાવીને રણના માર્ગે થઈને રણમાં પ્રવેશે છે ત્યાં તો રાત ઢળવા આવી હતી. લધા શેઠની પાસે રૂપિયા ભરેલી પાંસળી હતી. એને બે ગાડીવાળા. સોટિયા શેઠ સોટાલાલને સંબોધે છે, સાબદો રહેજે હો સોટિયા. સાબદો જ સૌ કાકા, મોજ કરો. સોટિયો એની ડાંગ સાંભળે છે અને પછી મરક મરક થાય છે. આપણે ચાર આદમી છીએ કાકા, બે આપણે અને બે ગાડા ખેડૂઓ. ગાડા ખેડૂતો ગાડા હાંકી જાણે ચોટિયા, શેઠ બોલે છે. ઈ કાંઈ હથિયાર ઉપાડે હકે? કણબીના કામ નહીં, કણબીના કામ નહીં સોટિયા, ઈ તો રળવાના રાસ. સારો કોઈ હાંકલો મારે તોય પાણીમાં બેસી જાય. શેઠના બંને ગાડા ખેડૂઓ જ્ઞાતિએ કણબી. રોજના ભાડાવાત બળદો હાંકતા હાંકતા બંને જણ આ સાંભળે છે. એના અંતરેથી થોડાક અજંપો જાગી જાય છે, પણ મૂંગા રહે છે. રોજની વાત હતી. સોટિયાની જેમ ભભકવાનું એણે પોસાય નહીં. રસ્તો હરામ હલાલીઓથી લૂંટારાઓથી ઉભરાતો હોય. ધંધો કરવો કે ધીંગાણા કરવા? મન મનાવીને બંને ગાડા ખેડૂઓ ગાડા હાંકે જાય છે. આજ તો શું થાય બીજું? રણની ભેકારતા સીમાડે કે પછી ત્રિભેટે ગીધની જેમ આંખો માંડીને બેઠેલા લૂંટારા ક્યારે ત્રાટકે એનું માપ નહીં. દિવસે ઘુવડની જેમ ડુંગરાના ગળામાં નદીની ભેખડોમાં છુપાઈને પડ્યા રહેતા હરામ હલાલીઓ રાત પડે એટલે પાંખો પસારે. રણની કાંધી અને ઝાલાવાડની બગલ સમા આ વિસ્તારને ભયથી કંપાવી નાખે. ક્યારેક લાકડી ધારિયા તો ક્યારેક જામનગરી બંદૂકીના ભડાકાથી વેગડો આંખો ભરાઈ જાય. નાના નાના રજવાડાના વેર આ લોકોને પંપાળ્યા કરે. લોકો લૂંટાયા કરે. ટીકર વટોળી વળોટી ગાડા રણના રસ્તાનું રણ પૂરું કરવામાં આવ્યા, પણ ઘણો થયો હતો પંથ ઘણો થયો હતો એટલે લધા શેઠ આદેશ દીધો, કાના, ગોપા, બળદોને કાંઈક સારો નીરો, ભૂંગળીઓ પીવો, થોડીવાર વિસામો કરીને પછી આગળ જઈએ.
લધા શેઠ રેતી પરાધડકી પાથરીને બેઠા. નિભરમાં આખા પંથક ઉપર સાંદો ઝળહળતો હતો. નજર સુધી રેતીના ઢેર પર ચાંદનીના પૂર રેલાતા હતા. મોડા ગામનો વેપારી ધંધો-ધાપો વિસરીને આકાશના નેવલેથી મુશળધાર વરસતા દૂધ જેવા ઉજાસને ઓહો ભાવથી આંખે તાકી રહે છે. રેતીના ચમકીલા કણોમાં ચાંદનીના બિંબ ઝીલતા હતા અને ધરતી ઉપર જાણે કરોડો ચાંદરડાનો ઢગલો થયો હતો. નજર સામે મેડકના લાખો અને કાળો ડુંગરાઓ હાંકારા દેતા હતા. શેઠે સોટિયાને સાદ કર્યો, "આણીપા આવ સોટિયા." ગાડા ઉપરથી ભમરાની જેમ ઠેકડો ઠેકતો સોટિયો હાથમાં ડાંગ લઈને લધા શેઠ પાસે આવી ઊભો. "આ લે શેઠ, રૂપિયા." શેઠે રૂપિયા ભરેલી વાંસળી સોટિયાને અંબાવી. "હવે તારી પાસે રાખ. તું તો હળવદનો ભડવીર ભામણ સોટિયો, હું તો મોડા ગામનો વાણિયો. કેડો હવે વિકટ આવે છે. ક્યાંક હથિયાર ખેંચાશે તો રૂપિયા ખોઈ દઈશ." "હથિયાર ખેંચાવાનો હાથ હથિયાર ખેંચવાવાળાનો હાથ ખેંચી લઉં કાકા." એને ગાડાખેડૂઓ તરફ નજર માંડીને સોટિયાઓ સોટિયો ભભક્યો, "હું કાંઈ ગાડાખેડો થોડું સૌ?" અને ડાબે ખભે દોરડી જેવી જાડી જનોઈ ઉપર હાથ ઠપકારીને સોટિયો બોલ્યો, "જનોઈ ભલે પહેરી, બાકી સોટિયાના ઘા જનોઈ વઢ હો કાકા." કહીને સોટાલાલે રૂપિયાની વાંસળી કેડને વીંટળેલા જાડા ધોતિયા ઉપરની પાણકોરની મેલખાઈ બંડી ઉપર કસકસાવીને બાંધી અને આટલી વારમાં સોટિયાને હાજત લાગી. એના ગાડાખેડૂઓ જરાક હરમત રાખીને બેસજો. સોટાલાલ બોલ્યા, "હું જંગલ જઈ આવું. હાકલો પડકારો થાય તો પાટીએ સડતા નહીં, સાવ કણબી થાતા નહીં, નહીતર ડૂબી મરવાનું થશે મારે." બીજો ગાડાખેડુ મૂંગો રહ્યો પણ કાના નામના કણબીના રૂવાડામાં સમસમાટી બોલી ગઈ. ધરતીને ઉથલાવી નાખનાર એવા બાવડા સટપટી ઊઠ્યા. સોટિયાનું મેણું અને કાળજાની કોર માથે જાતું વાગ્યું. એ કશુંક બોલવા જતો હતો પણ ત્યાં જ રેતીમાં ખળભળાટ થયો. ડુંગર ઉપર પથરા દડદડે એમ બે લૂંટારા દોડતા આવી ચડ્યા. પરબારા લધા શેઠને ઘેરી લીધા. "એલા વાણિયા, વાણિયો કે નહીં?
લધો શેઠ ખળભળ્યા. મરદની આવૃત્તિ જેવો સોટિયો ગેરહાજર હતો. ગાડાખેડુ સાથી વગરના આદમી. લધા શેઠે કોટના ગજવામાંથી બીડીઓ કાઢી અને લૂંટારાઓને લલોપતો કર્યો. લ્યો ભાઈ, બીડી બીડી પીવો, સોપારી ખાવ, પોરો ખાવ. પોરો તો અમે ખાઈને આવ્યા વાણિયા. લૂંટારા ડણક્યા. હવે કોટના ગજવા ખાલી કરી દે, નકર અને એક જણે જામનગરી બંદૂક જમીન ઉપર પછાડી. જાઈશ તારા વડવા સાથે. ગજવા તો ખાલી છે ભાઈ. શેઠ કરગર્યા. હળવદથી ગોળ ખરીદ્યો, રૂપિયા નથી. આવડો મોટો વેપારી છો ને સાવ ખાલી ખિસ્સો? હા ભાઈ, નથી. ખોટું બોલું કાંઈ? ગાડામાં ગોળ ભર્યો છે, મોઢા મીઠો કરો બાપ. વિરમ લૂંટારાએ સાથીદારોને આદેશ દીધો. એની ગોળની ગાડી ઝાંકી લે, બળદ અને ગોળને વેચી નાખીશું કસમાં. અને વિરમ નામનો લૂંટારો ગોળની ગાડી પાસે આવ્યો. ભાગ્ય એલા કણબી, મારે ગાડી જોડવી છે. શું કામે? ગાડાખેડુ કાનો ઊભો થયો. લૂંટારો ત્રાટક્યો. પડસંદા શેખ મેઢકના ડુંગરા સાથે અથડાયા. જીવનો જાશ કણબી, કણબી છું એટલે ગાડું તને આપી દઉં. કાનો ઠેકડો મારીને સામે થયો. હા, આપી દે, તારાથી બીજું શું થવાનું રૂખ. કાનાએ ગાડીની ઊધ માથેથી છલાંગ મારી અને ગાડાનું આડું ખેંચી લીધું અને પળનાય વિલંબ વગર બે હાથે ઉઠાવીને લૂંટારાની તુંબલી ઉપર ફટકાર્યું. પલાળેલા કપડાં ઉપર ધોવાનો ધોકો પડે એમ કાનાનો ઘા પડ્યો. ફડાકે મેઢકના ડુંગરમાં પડઘો પડ્યો. કાનાના એક જ ઘાએ લૂંટારો વિરમ ગોટોપોટો થઈને ધરતી ઉપર ઢગલો થયો. શેઠને ઘેરીને ઊભેલો બંદૂકધારી લૂંટારો કાના તરફ ધસ્યો. કાનાએ ગાડાનું આડું ફરીવાર હવામાં ઉછાળ્યું અને બીજાને પણ વધાવ્યો. પહેલો ઊભો થઈને ભાગ્યો. બીજાના હાથમાં જામનગરી ઠઠી રહી.
દાગવાનો ફળવાનો મોકો જ ન મળ્યો. બંને લૂંટારા ભાગ્યા. કાનો આડું લઈને ઉછાળતો હતો, લૂંટારાઓને બોથલાવતો હતો. લધો શેઠ આંખો ફાડીને જોઈ રહ્યા હતા. બીકણ કણબીના હજાર હજાર મેણા જેને માર્યા તા એ ગાડાખેડુ રણશૂરવીર થઈને લૂંટારાઓને ધમધમાવતો હતો. લધા શેઠને જાણે એ કહેતો હતો કે શેઠ, તમારા ચોપડાના પાના કોરા હોય તો લખી લો, કાનો આજ એની સાત પેઢીઓને મહેણાનો મહેણાને વસૂલ કરવાનો છે. શાબાશ કાના! લધો શેઠ કાનાની મર્દાનગી ઉપર તાળીઓ પાડવા પાડતા કૂદતા હતા. શાબાશ ખેડૂ દીકરા, તે તો આજે રંગ રાખ્યો. અને આટલી વારમાં જ તો આજ તે ગયેલો સોટિયો પણ આવી પૂગ્યો. પાછળ બે બે જણાને આવતા જોઈને લૂંટારા મુઠ્ઠીઓ વાળીને ભાગતા હતા. કાનો એને છોડતો જ નહોતો. પાછો વળી જા કાના! સોટિયો ધરબાતો હતો. હવે પાછો વળી જા, એને જવા દે. પણ કાનો આજ મોતના માંડવે જઈને ઊભવાનો મનસૂબો કરીને જ બેઠો હતો. આખા અવતારના મહેણાનો એ આજ હિસાબ કરી લેવા માંગતો હતો. આગળ લૂંટારાઓ અને પાછળ પાછળ કાનો. ભાગતા લૂંટારાઓને ખાતરી થઈ કે આ કણબી આજે જીવતા નથી છોડવાનો. એટલે ભાગતા ભાગતા એણે જામનગરીની કળી સળગાવીને બંદૂકને કાના ઉપર ચાંપીને નિશાન લીધું. આખા રણને ધમધમાટીથી ભરી દેતી જામનગરીની ગોળી કાનાની છાતીમાં બખોલ પાડીને આરપાર નીકળી ગઈ. લોહીનો ધગધગતો ફુવારો રેતીના પટ પર બલિદાન નામનો શબ્દ લાલબોળ રંગે રંગાઈ ગયો. લધો શેઠ અને સોટાલાલ જ્યારે દોડીને કાના પાસે આવ્યા ત્યારે ડસકા લેતા કાનાએ બહુ જ ટૂંકા વાક્યોમાં કહ્યું કે શેઠ, ગાડાખેડુ બીકણ હોય હોય છે એવું હવે ક્યારેય ન બોલશો, બાકી મારા જીવને નિરાંત છે. કાનાની આંખો હંમેશાને માટે બંધ થઈ ગઈ. કાના પટેલ લધા શેઠના ભીના કંઠમાંથી શાબાશી નીકળી, તે તો બાપ આ ઝાલાવાડ અને કચ્છની ધરતીને કંકુના તિલક કર્યા, તને રંગ છે પાટલિયા.
સાડા ચાર હાથની ધરતીને રોકીને સૂતેલા કાનાને મેડકના ડુંગરા ધન્યતાભરી આંખે નિરખી રહ્યા અને પ્રકૃતિને એણે ધીમા સાદે કહ્યું, કાના જેવા મરદને આપણે કાયમ માટે છાતી માથે રાખીશું, કેમ કે કાનાએ આજ નિર્જીવ આપણા પથ્થરોને સિંદૂર ચડાવીને પૂજાતા કર્યા છે. આજે પણ મેડકના ડુંગર ઉપર કાનાનો પાળિયો એની જવામર્દીનો સિંદૂર ચમકાવતો ઊભો છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.